રાજ્યમાં આગઝરતી ગરમીનો શરૂ થયો રાઉન્ડ. બાર શહેરોનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીને પાર. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં ગરમીનું યલો એલર્ટ. કચ્છ, સૌરાષ્ટ્રમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ. ભાવનગરના મહુવામાં સૌથી વધુ તેતાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં બેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, કેશોદ, પોરબંદર અને રાજકોટમાં તાપમાનનો પારો એકતાળીસ ડિગ્રીને પાર. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ આકાશમાંથી વરસી અગન વર્ષા. વડોદરામાં બેતાળીસ ડિગ્રી, વલસાડમાં એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી, સુરત અને વલ્લભ વિદ્યાનગરમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર. હવામાન વિભાગે અમદાવાદમાં જાહેર કર્યું ગરમીનું યલો એલર્ટ. અમદાવાદમાં તાપમાનનો પારો એકતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી. આગામી ત્રણ દિવસ મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીની આસપાસ રહેવાની હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. અમદાવાદમાં વધતી ગરમીને લઈને મહાનગરપાલિકા એલર્ટ. સીએચસી, યુએચસી, વેલનેસ સેન્ટરો સહિત એકસો ચોરાણું સ્થળો પર શરૂ કરાયા ઓઆરએસ કોર્નર. બીઆરટીએસ અને એએમટીએસ બસ સ્ટેશનો પર પણ મુસાફરો માટે પાણી અને ઓઆરએસની વ્યવસ્થા. લોકસભા ચૂંટણીમાં પ્રથમ ચરણ માટે આજે પ્રચાર પડઘમ થશે શાંત. પહેલા ચરણમાં તમિલનાડુની ઓગણચાળીસ, રાજસ્થાનની બાર, જમ્મુ કાશ્મીર, લક્ષદ્વીપ, પુડુચેરી, આંદામાન નિકોબારની એક સીટ પર ઓગણીસમી એપ્રિલે મતદાન. એબીપી ન્યૂઝ you વોટરનો ફાઇનલ ઓપિનિયન પોલ. ગુજરાતમાં ભાજપની ફરી ક્લીન સ્વીપ. ઓડિશાની એકવીસમાંથી એનડીએને તેર, ઇન્ડિયાને એક અને બીજેડીને સાત સીટ. સર્વે પ્રમાણે પૂર્વોત્તરની અગિયારમાં એનડીએ આઠ, ઇન્ડિયા બે અને અન્યને એક સીટ. હિમાચલની ચાર સીટ ઉપર ભાજપની જીત, તો જમ્મુ કાશ્મીરની પાંચ સીટમાં ભાજપને બે અને ઇન્ડિયાને ત્રણ સીટ. સર્વે પ્રમાણે તેલંગાણાની સત્તર સીટમાં એનડીએ પાંચ, ટીઆરએસ એક, એઆઈએમઆઈએમને એક સીટ, તો મહારાષ્ટ્રની અડતાળીસ સીટમાં એનડીએ ત્રીસ અને ઇન્ડિયાને અઢાર સીટ મળવાનું અનુમાન. ફાઇનલ સર્વે પ્રમાણે બે હજાર ચોવીસમાં ફરી બનશે મોદી સરકાર. લોકસભાની પાંચસો તેતાળીસ સીટમાં એનડીએને ત્રણસો તેતાળીસ સીટ મળવાનું અનુમાન. વિપક્ષના ઇન્ડિયા ગઠબંધનને એકસો પંચાવન સીટ ઉપર મળી રહી છે જીત. અન્યના ખાતામાં જઈ રહી છે પંદર સીટો. રાજકોટના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ સોગંદનામામાં જાહેર કરી પાસે નવ નવ પોઈન્ટ અડતાળીસ કરોડની સંપત્તિ. જો કે રૂપાલા દંપતી પાસે કુલ અઢાર પોઈન્ટ ચોપન કરોડની સંપત્તિ, વિદેશી બંદૂક, ત્રણ ફોજદારી તહોમત દર્શાવાયા. અમદાવાદ પશ્ચિમ બેઠક ઉપર ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણા પાસે ચૌદ પોઈન્ટ અઢાર કરોડની સંપત્તિ, પત્નીના નામે અગિયાર પોઈન્ટ છત્રીસ કરોડની સોગંદનામામાં દર્શાવી સંપત્તિ. દિનેશ મકવાણા ઉપર એકસઠ લાખ એકાણું હજાર નવસો સત્યાસી, તો તેમની પત્ની ઉપર સિત્તેર લાખ ત્રીસ હજાર અડસઠની લોન. લોકસભાની ચૂંટણીને લઈને અમદાવાદમાં આચારસંહિતાના ઉલ્લંઘનની કુલ સાતસો બ્યાસી ફરિયાદો. એકસો ચોસઠ ફોર્મના વિતરણ સામે સોળ ભરાઈને પરત આવ્યા. અઠ્ઠાણું ફરિયાદોનો માત્ર સો મિનિટમાં નિકાલ કર્યાનો પ્રશાસનનો દાવો.
લોકસભાની ચૂંટણીમાં મંગળવારે ભાજપના વધુ સોળ અને કોંગ્રેસના નવ ઉમેદવારોએ દાખલ કર્યું નામાંકન. સત્તાવાર ઉમેદવાર સાથે ડમી ઉમેદવારોએ પણ ભર્યા ફોર્મ. અમિત શાહના મત વિસ્તાર ગાંધીનગરમાં એક જ દિવસમાં બાર ઉમેદવારી પત્રો ભરાયા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓગણીસમી એપ્રિલે નોંધાવશે ઉમેદવારી. ગાંધીનગર કલેક્ટર કચેરી બપોરે બાર ને ઓગણચાળીસ કલાકે ભરશે ઉમેદવારી પત્રક. અઢારમીએ સાણંદ, કલોલ, સાબરમતી સહિતના સ્થળોએ રોડ શો. વેજલપુરમાં સભાનું આયોજન. ગુજરાતમાં ચૂંટણી પંચના ફ્લાઇંગ સ્ક્વોડે તેર કરોડનો દારૂ અને સાત કરોડ સત્યાસી લાખની રોકડ ઝડપી. ચૂંટણી પંચની સાતસો છપ્પન ફ્લાઇંગ સ્ક્વોડ તેમજ એક હજાર બસો ત્રણ સ્ટેટિક સર્વેલન્સ ટીમે ઓગણત્રીસ કરોડ સોળ લાખની કિંમતનું સોનું અને ચાંદી કર્યું જપ્ત. રાજકોટમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રભવ જોશીએ દિવ્યાંગોની રેલીને કરાવ્યો ફ્લેગ ઓફ. મતાધિકારનો મહત્તમ ઉપયોગ કરવા દિવ્યાંગોએ બાલભવનથી બહુમાળી ભવન સુધી યોજી મતદાન જાગૃતિ રેલી. લોકસભાની ચૂંટણીને લઈને અમદાવાદ પ્રશાસન એક્શનમાં. બોડકદેવમાં Star Health Allied Insurance Company લિમિટેડના અધિકારી અને કર્મચારીઓએ ફરજિયાત મતદાનના લીધા શપથ. સુરતમાં જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષ સ્થાને વિનસ જ્વેલ્સમાં યોજાયો મતદાન જાગૃતિ કાર્યક્રમ. ડાયમંડ ફેક્ટરીના બારસો પચાસ કર્મચારીઓને વધુમાં વધુ મતદાન માટે કરવામાં આવ્યા પ્રોત્સાહિત. પ્રધાનમંત્રી મોદી આજે બે રાજ્યના ચૂંટણી પ્રચારે. અસમ અને ત્રિપુરામાં જનસભાને કરશે સંબોધન. પહેલા અસમના નલબાડીમાં જનસભા, તો બાદમાં ત્રિપુરાની રાજધાની અગરતલામાં રેલીનું આયોજન. કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહની આજે કેરળમાં ત્રણ સભા. સવારે કાસરગોડ, બપોરે વડકારા અને સાંજે કન્નૂરમાં રેલીને કરશે સંબોધન. આજે બે રાજ્યના ચૂંટણી પ્રચારે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે નાગાલેન્ડ અને કર્ણાટકમાં જનસભાને કરશે સંબોધન. નાગાલેન્ડના દીમાપુરામાં જનસભા, તો સાંજે કર્ણાટકના કોલારમાં રેલીનું આયોજન. પશ્ચિમ બંગાળના રાયગંજ અને આસામના ગુવાહાટીમાં પ્રધાનમંત્રી મોદીએ યોજ્યો રોડ શો. રાયગંજમાં ટીએમસી પર નિશાન સાધતા કહ્યું, રામનવમીએ રોકવાનું કામ કરે છે ટીએમસી, સરઘસ ઉપર પથ્થરમારો કરનારને આપે છે ખુલ્લી છૂટ. પશ્ચિમ બંગાળના બાલુરઘાટમાં પ્રધાનમંત્રી મોદીએ ગજવી ચૂંટણી સભા. ટીએમસીએ બંગાળને ગેરકાયદે ઘૂસણખોરી કરનારને લીઝ ઉપર આપ્યું હોવાનો લગાવ્યો આરોપ. કાયદાકીય શરણાર્થીઓનો કરે છે વિરોધ. ચૂંટણી બોન્ડ ઉપર પ્રધાનમંત્રી મોદીના નિવેદન ઉપર રાહુલ ગાંધીનો પલટવાર. ચૂંટણી બોન્ડને ગણાવી હિન્દુસ્તાનની સૌથી મોટી હપ્તાખોરીની યોજના. પ્રધાનમંત્રી કહે છે, રાજનીતિમાં પારદર્શિતા લાવવા માટે ચૂંટણી બોન્ડ લાવ્યો તો નામ શા માટે છુપાવ્યા, એવો પણ ઉઠાવ્યો સવાલ. ચૂંટણી બોન્ડને લઈને કોંગ્રેસના નેતા રણદીપ સુરજેવાલાના સરકાર ઉપર આરોપ. ચૂંટણી બોન્ડને લઈને પ્રધાનમંત્રીની ટિપ્પણીથી સ્પષ્ટ થાય છે કે સંગઠિત ભ્રષ્ટાચાર અને લોકોના સંસાધનોની લૂંટ હતા ચૂંટણી બોન્ડ. આ હતું ફાળો આપો અને ધંધો મેળવોની યોજના સમાન.
કેરળના મલ્લાપુરમમાં રાહુલ ગાંધીનું શક્તિ પ્રદર્શન. આજે ભારત કોઈને ચંદ્ર ઉપર મોકલવાની કરી રહ્યું છે તૈયારી. કોંગ્રેસ પાર્ટીએ કરી હતી ઇસરોની સ્થાપના. કેન્દ્રીય મંત્રી અમિત શાહે કોટદ્વારમાં ગજવી ચૂંટણી સભા. પાંચસો વર્ષ બાદ રામલલા ટેન્ટના બદલે ભવ્ય મંદિરમાં ઉજવશે પોતાનો જન્મદિવસ, એવી પણ શાહે કરી વાત. Narendra Modi ને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાનો મતલબ છે દેશને ત્રીજી મોટી સૌથી ઇકોનોમી બનાવવો. તમિલનાડુમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાનો રોડ શો. તમિલનાડુના લોકોએ પ્રધાનમંત્રી મોદીને વિશેષ સન્માન આપ્યું હોવાની પણ નડ્ડાએ કરી વાત. પ્રધાનમંત્રી માટે તમિલનાડુ ખૂબ જ મહત્વપૂર્ણ હોવાનો પણ આપ્યો ભરોસો. આરજેડી નેતા તેજસ્વી યાદવનો આરોપ, ભાજપના તમામ ઉમેદવારો ખુલ્લેઆમ બંધારણને નાબૂદ કરવાની કરી રહ્યા છે વાત, પણ પ્રધાનમંત્રી તેના વિશે નથી કરતા કોઈ પણ ટિપ્પણી, માત્ર હિન્દુ અને મુસ્લિમોની વાત કરતા હોવાનો પણ લગાવ્યો આરોપ. હેમા માલિની પર વિવાદિત ટિપ્પણીનો કેસ, ભાજપની ફરિયાદ બાદ ચૂંટણી પંચની કાર્યવાહી. કોંગ્રેસના નેતા રણદીપ સુરજેવાલા ઉપર ચૂંટણી પ્રચાર કરવા અને મીડિયાને ઇન્ટરવ્યુ આપવા પર બે દિવસનો પ્રતિબંધ. મહેબૂબા મુફ્તીનો શોપિયામાં હોકાર, પીડીપીનો એજન્ડા જમ્મુ કાશ્મીરને આઝાદ કરાવવાનો, આખા જમ્મુ કાશ્મીરને જેલમાં પરિવર્તિત કરાયો હોવાનો પણ લગાવ્યો આરોપ. ચૂંટણી આવતા જ કરાય છે યુવાનો વિરુદ્ધ કાર્યવાહી. એઆઈએડીએમકે અને એઆઈએમઆઈએમનું ગઠબંધન તમિલનાડુમાં. અસદુદ્દીન ઓવૈસીએ આ અંગે કરી જાહેરાત. એઆઈએડીએમકે ખાતરી આપી છે કે તેઓ ક્યારેય ભાજપ સાથે ગઠબંધન નહીં કરે તેવી ઓવૈસીએ કરી વાત. કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારનો કેરળમાં રોડ શો. યુપીએને વીસ બેઠક આપશે કેરળ, આ માટે રાજ્ય પ્રતિબદ્ધ હોવાનો પણ શિવકુમારે કર્યો દાવો. બીજેપી અને એલડીએફને સત્તામાંથી બહાર રાખવા માંગે છે રાજ્યની જનતા. સિલિગુડીમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું શક્તિ પ્રદર્શન. ચૂંટણી સભાને સંબોધિત કરતા ભાજપ ઉપર સાધ્યું નિશાન. બંગાળમાં ટીએમસી એકમાત્ર એવી પાર્ટી છે જે લડે છે ભાજપ સામે, અમે ઇન્ડિયા ગઠબંધન સાથે મળીને સરકાર બનાવીશું એવો પણ કર્યો દાવો. સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અખિલેશ યાદવનો ભાજપ ઉપર પલટવાર. આ વખતની લોકસભા ચૂંટણીમાં ભાજપ ચારસોને પાર નહીં પરંતુ ચારસો પર હારશે. શોધખોળ છતાં ભાજપે ઉમેદવાર ન મળતા હોવાની પણ કરી ટિપ્પણી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વિપક્ષ ઉપર સાધ્યું નિશાન. આ વખતે એનડીએ પહોંચશે ચારસો ને પાર. સમાજવાદી પાર્ટીના લોકો માફિયા અને ગુનેગારોના મૃત્યુ પર તેમના સ્થળે જાય છે ફાતિયા વાંચવા.